Mahadev Digital Unchadi ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખો. તળાજાના ઉચડી ગામે ઉચડીયા મહાદેવના મંદિરે દીપમાળા યોજાય. જ્યારથી ઉચડીયા મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી દર સોમવારે દીપમાળા કરવામાં આવે છે. આજની દીપમાળા ઉંચડી ગામના શિવભક્ત એવા ગોહિલ ડાયાભાઈ સવજીભાઈ અને તેમના પરિવાર દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી અને શિવભક્તો ખૂબ મોટી સંખ્યામાં મહાદેવના સાનિધ્યમાં પધારે. જય ઉચડીયા મહાદેવ.
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? રણુજા ધામ છે, રામાપીરના નામ છે. ભલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
બસ અહીં હનુમાન દાદાને ગયો. આ દિશામાં એન પર લઈ ગયો. ચારે દિશામાં ચાર ચાર વાર.